નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કર્ણાટકના નેશનલ હાઈવે પર શુક્રવારે વહેલી સવારે એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો ટ્રાવેલરે ટ્રકને પાછળથી ટક્કર મારી હતી. આ અકસ્માતમાં ટેમ્પો ટ્રાવેલરમાં મુસાફરી કરી રહેલા બાળકો સહિત 13 શ્રદ્ધાળુઓના મોત થયા હતા, જ્યારે ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ દુર્ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. હાવેરીના એસપી અંશુકુમારે અકસ્માતની પુષ્ટિ કરી છે. તેમણે જણાવ્યું કે આ દુર્ઘટના પુણે બેંગ્લોર નેશનલ હાઈવે પર થઈ હતી. બ્યાદગી તાલુકામાં ગુંદેનહલ્લી ક્રોસ નજીક પાર્ક કરેલી ટ્રકને ટેમ્પો ટ્રાવેલરે ટક્કર મારી હતી. અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકો શિવમોગ્ગા જિલ્લાના ભદ્રાવતી તાલુકાના યમાહટ્ટી ગામના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. ટેમ્પો ટ્રાવેલરમાં કુલ 17 શ્રદ્ધાળુઓ જઈ રહ્યા હતા, જે બેલગાવી જિલ્લાના સવાદટ્ટી ખાતે યલમ્મા મંદિરના દર્શન કરવા માટે ભદ્રાવતી જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં આ અકસ્માત થયો હતો, જેમાં ટેમ્પો ટ્રાવેલરે ટ્રકને પાછળથી ટક્કર મારી હતી, જેથી ટેમ્પો ટ્રાવેલરમાં સવાર 13 શ્રદ્ધાળુઓના મોત થયા હતા, જેને પગલે આખો હાઈવે લોહી લુહાણ થઈ ગયો હતો.